નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલના મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વાત કરીએ તો સુરતમાં કાળજુ કંપાવનારી ઘટના. સુરત શહેરના ખટોદરા વિસ્તારમાં એક અત્યંત કરુણ અને ચોંકાવનારી ઘટના સામે આવી છે, જ્યાં બિલ્ડિંગના ચૌદમા માળેથી માતા પુત્રએ મોતની છલાંગ લગાવતા પાંચ વર્ષના નિર્દોષ બાળકનું ઘટના સ્થળે જ મોત થયું છે. જ્યારે માતા ગંભીર રીતે ઇજાગ્રસ્ત થતા હાલાતમાં સારવાર હેઠળ છે. ત્યારે આ ગંભીર ઘટનાના સમાચાર વાયુવેગે ફેલાતા સમગ્ર વિસ્તારમાં શોકનો માહોલ છવાઈ ગયો છે. મળતી માહિતી મુજબ આ ઘટના સુરતના ખટોદરા ભડાડ વિસ્તારમાં આવેલ સુમન અમૃત આવાસ ખાતે બની છે, જ્યાં સુમન અમૃત આવાસના બિલ્ડિંગના ચૌદમા માળેથી એક મહિલા પોતાના પાંચ વર્ષના પુત્ર સાથે નીચે પટકાઈ હતી, જેથી ભારે ઊંચાઈ પરથી પટકાતા બાળકને ગંભીર ઇજાઓ પહોંચી હતી અને તેને ઘટના સ્થળે દમ તોડી દીધો હતો. જ્યારે મહિલા ગંભીર રીતે ઘાયલ થતા તાત્કાલિક એકસો આઠ એમ્બ્યુલન્સ દ્વારા સુરત સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવી હતી, જ્યાં તેની હાલત નાજુક હોવાનું જાણવા મળ્યું છે. જી હા મિત્રો, તો આ ઘટનાની જાણ થતાં સોસાયટીમાં અફરાતફરી મચી ગઈ હતી. ત્યારે રહેવાસીઓ તાત્કાલિક દોડી આવ્યા હતા અને પોલીસને જાણ કરી હતી, જે બાદ ખટોદરા પોલીસનો કાફલો તાત્કાલિક ઘટના સ્થળે પહોંચ્યો હતો અને સમગ્ર વિસ્તારને કોર્ડન કરી તપાસ શરૂ કરી હતી. સાથે જ પાંચ વર્ષીય બાળકનો મૃતદેહ પોસ્ટમોર્ટમ માટે હોસ્પિટલ ખસેડાયો હતો. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે અમારી કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાની ભૂલતા નહીં. ધન્યવાદ.